નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં પૂર અસરગ્રસ્તોને સરકારી સહાય મેળવવામાં ઘણા બધા પ્રમાણપત્રો માંગવામાં આવતા હોવાની વાતનો વડોદરા જિલ્લા કલેક્ટરે છેદ ઉડાડ્યો હતો. પત્રકાર પરિષદમાં વડોદરા જિલ્લા કલેક્ટરે જરૂરી અને ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ પુરાવાની સવલત પૂર પીડિતોને કરી આપી હોવાનું જણાવ્યું હતું. તાજેતરમાં વડોદરામાં આવેલા પૂરથી લોકોના ઘરો તેમજ વેપાર ધંધા ધારકોને બહુ મોટું નુકસાન થયું છે, જેને પગલે સરકાર તરફથી પૂર અસરગ્રસ્તોને સહાય ચૂકવવામાં અસરગ્રસ્તો પાસે અઢાર જેટલા વિવિધ પુરાવા માગતા હોવાની વાતને જિલ્લા કલેક્ટરે રદિયો આપી વડોદરા જિલ્લા કલેક્ટર બિજલ શાહે પત્રકાર પરિષદના માધ્યમથી જરૂરિયાતમંદ પૂર પીડિતો માટે અત્યંત જરૂરી એવા માત્ર ચાર પુરાવાને ગ્રાહ્ય ગણાવવાના અને પૂર અસરગ્રસ્તોને સરળતાથી સહાય મળી રહેશેનું જણાવ્યું હતું.
વહીવટી તંત્ર તરફથી એક મીડિયાના મિત્રો થકી હું જેને પણ લાગુ પડે છે જાહેર જનતાને અને જે પણ આના યોજનાના લાભાર્થી છે એના માટે હું એ સ્પષ્ટતા કરવા માગું છું કે ક્યાંક ક્યાંક એવી માન્યતા પ્રવર્તે છે કે તાજેતરમાં રાજ્ય સરકારે જે પેકેજ જાહેર કર્યું નાના દુકાનો અને એકમો માટે વડોદરા જિલ્લા માટે, તો એમાં અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સની ક્યાંક વાત ક્યાંક વહેતી થઈ હોય એવું જાણવા મળ્યું કે અઢાર પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે છે. એ બાબતે હું સ્પષ્ટતા કરીશ કે એમાં પ્રથમ ચાર પ્રકારની જે કેટેગરી છે કે જેમાં જીએસટી રિટર્ન પાંચ લાખથી માસિક ઓછું હોય તો એ ચાર પ્રકારના જે કિસ્સા છે, નાની દુકાનો, નાની કેબિન એ બધા, તો એમાં મહત્તમ અમે ચાર પ્રકારના ડોક્યુમેન્ટ જ માંગીએ છીએ. એક છે એપ્લિકન્ટનું આધાર કાર્ડ, બીજું છે કે જે ધંધો કરતા હોય એનું કોઈ પણ એક એવિડન્સ, કોઈ પણ એક શબ્દ હું કહીશ કે શોપ રજિસ્ટ્રેશન હોય, શોપ લાઇસન્સ હોય અથવા જીએસટી રજિસ્ટ્રેશન હોય તો એ જોઈએ. પછી ડીબીટીથી પૈસા ટ્રાન્સફર કરવાના છે એટલે લાભાર્થીનો બેંક એકાઉન્ટ નંબર માંગીએ છીએ. અને ચોથો એવિડન્સ કે જો લાભાર્થીએ કોઈ ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરી હોય પૂર ઓસર્યા પછી તરત, તો એ અમને સપોર્ટમાં જે મદદરૂપ થઈ શકે અને એકાઉન્ટિંગ પર્પઝ માટે કે ઓડિટના પર્પઝ માટે કદાચ એ જરૂરી બને એટલા માટે એ રીતે અમે ચાર મહત્તમ ચાર પ્રકારના ડોક્યુમેન્ટ માગીએ છીએ. પાંચમી જે કેટેગરી છે કે જેમાં પ્રમાણમાં લાંબો સમય અને થોડીક વધારે સહાય મળવાની છે અને તેમાં એક પાંચમો એવિડન્સ અમે જીએસટીનું રજિસ્ટ્રેશન પ્લસ જીએસટીનું રિટર્ન કે જેમાં પાંચ લાખ રૂપિયાથી વધારે ટર્નઓવર એનું માસિક થતું હોય તો એ પાંચમો એવિડન્સ માત્ર પાંચમી કેટેગરી માટે માગીએ છે. એ સિવાય બાકીની જે એકથી ચાર કેટેગરી છે એમાં માત્ર ચાર ડોક્યુમેન્ટથી વધારે કશું અમે માગતા નથી. એ મીડિયાના મિત્રો થકી હું આ સ્પષ્ટતા કરવા માગું છું. Thank you.
સાહેબ, કાલે આ જ બાબતે જે વડોદરામાં વેપાર વિકાસ એસોસિએશન સહિત પાંચ જેટલા એસોસિએશને ભેગા મળીને એક લેટર સીએમ સાહેબને લખ્યો છે કે આ પાંચમી કેટેગરી જે છે, જેમાં જીએસટી રિટર્ન અને જીએસટી સર્ટિફિકેટ માંગવાનો આગ્રહ રાખવામાં આવી રહ્યો છે, એ દૂર કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. આ બાબતની રજૂઆત તમારા થકી કોઈ થઈ કે આ તમારા એસોસિએશન એસોસિએશને કોઈ રજૂઆત તમને કરી?
નહીં, એ ના, અમારા સુધી હું ગઈકાલે હું ટૂર પર હતો, રાતે મોડો હું ઘેર આવ્યો હતો, પણ હું ટૂર પર નીકળ્યો બપોર પછી ત્યાં સુધી મારી પાસે કોઈ એવી રજૂઆત આવેલી નથી.
સર, મધ્યમ વર્ગના ઘણા બધા લોકો એવા છે જ્યાં આગળ સર્વે બી નથી થયો, જે લોકોના ઘરમાં પચાસ હજારથી વધારાનું નુકસાન છે, તો એ લોકોને કોઈ જાતની મધ્યમ વર્ગના લોકોને રાહત આપવામાં આવશે? જે લોકોના ઘરની અંદર જે
હાલ અમે જે પણ અસર પામ્યા હતા એ બધાને સરકારની જે પ્રવર્તમાન પોલિસી છે એ પ્રમાણે પચીસો ઘર વખરીના અને પચીસો કપડાં સહાય એમ કરીને પાંચ હજાર રૂપિયા અમે અત્યારની જે પોલિસી છે એ પ્રમાણે અમે પ્રોવાઈડ કર્યા છે અને એ લગભગ ચૌદ કરોડ ઉપર અત્યાર સુધી હું આપને ફિગર શેર કરી શકું.
અમુક
વડોદરા શહેરી વિસ્તારમાં લગભગ ચૌદ હજાર ફેમિલી, તેર હજાર નવસો ચૌદ ફેમિલીને સાત કરોડ જેવી આ સહાય અમે ડિસ્ટ્રીબ્યુટ કરી છે ઘરવખરી અને કપડાં સહાયની. અને ગ્રામ્ય વિસ્તારમાં આઠ હજાર ત્રણસો અઠ્ઠાણું અને લગભગ ચાર પોઈન્ટ બે કરોડ એમ મળીને કુલ અગિયાર પોઈન્ટ પંદર કરોડ અમે ઘરવખરી અને કપડાં સહાય અને કેશડોલ્સ ત્રણ કરોડ ઉપરાંત એમ કરીને ચૌદ કરોડ ઉપરાંતની સહાય અત્યારે કેશડોલ્સ અને ઘરવખરી કપડાં સહાય તરીકે અમે પૂરી પાડેલી છે.
મધ્યમ વર્ગ મધ્યમ વર્ગની વાત છે. મારા જ ઘરમાં ત્રણ ફૂટ પાણી હતું. મારા જ ઘરનો આશરે પાંત્રીસથી ચાલીસ હજારથી વધારાનો ખર્ચો થયો છે, જે હજી મારા ઘરે જ સર્વે કરવા નથી આવ્યા. પશ્ચિમ વિસ્તારમાં ઘર છે, વોર્ડ નંબર દસ.
સર્વે હજી પૂરો નથી કર્યો, જ્યાં જ્યાં આવી રજૂઆત આવે છે ત્યાં ટીમ પહોંચે છે, એટલે સર્વે પૂરો નથી કર્યો. પણ એક ચોક્કસ કે અત્યારની જે પોલિસી છે એ પ્રમાણે જ અત્યારે તો અમે સહાય વિતરણ કરીશું.
એટલે મધ્યમ વર્ગ તો સાહેબ.
ભાડૂત વ્યવસાય ધારકો જે છે એને કેવી રીતે સહાય કરવામાં આવે? તેમને શું આ રજૂઆત?
હાજી, સોરી,
ભાડુઆત જે વ્યવસાય કરતા હોય છે દુકાનદાર, તેમના માટે શું બેનિફિટ હોય છે? તેમના માટે શું આધાર પુરાવા લેવામાં આવે?
ભાડુઆત હશે તો જે મહાનગરપાલિકાના રેકોર્ડ ઉપર આકારણી રજિસ્ટર કે એની જે કોપી હશે, નોર્મલી આકારણી રજિસ્ટરમાં પણ ભાડુઆત નોંધતા હોય છે, મને ખ્યાલ છે, અને નગર મહાનગરપાલિકાના એના ડેટામાં આ વસ્તુ હશે તો ભાડુઆત તરીકે આકારણી રજિસ્ટરમાં નોંધાયેલા હશે જે તે પ્રિમાઇસીસ કે પ્રોપર્ટી માટે, અને એનો જે વ્યવસાય હશે એનું શોપ લાઇસન્સ કે એ પણ હશે, તો આ બંને ધ્યાને લઈને આપી શકાશે.
સાહેબ, આ જે પાંચમી કેટેગરી છે અને પાંચ લાખ મહિનાનું રિટર્ન એમાં સવાલ એ છે કે નાના દુકાનદારો જેવા કેટલાક લોકો છે કે જેમને આ જીએસટી લાગુ નથી પડતું, એમને એટલું ટર્નઓવર નથી, જેની ચાલીસ જેની ચાલીસ
જી, એ ટર્નઓવર, કારણ કે એનો ક્રાઇટેરિયા જે છે ના પણ તો એને એના પછી એની આગળની જે કેટેગરી છે એમાં અમે કવર કરી શકીશું.
તો એમાં કે ભાઈ એટલે અધિકારીઓમાં હજુ કન્ફ્યુઝન છે કે જીએસટી વિભાગના લોકો આવશે અને સર્ટિફિકેટ આપશે.
જેને પાંચમી કેટેગરીમાં લાભ લેવો છે.